મારા દાદી સાસુ જે વર્ષો જૂની રીતથી હેર ઓઇલ બનાવતા તે હેર ઓઇલ કેવી રીતે બનાવવું તેની રીત હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. અને મિત્રો, આ હેર ઓઇલથી વાળમાંથી ખંજવાળ દૂર થાય છે, ખોડો દૂર થાય છે, વાળને કાળા, ઘાટા, લાંબા અને ચમકદાર બનાવે છે અને વાળનો હેર ગ્રોથ પણ બહુ જ જલ્દી થવા લાગે છે અને વાળને એકદમ શાઇની અને સિલ્કી સ્મૂથ બનાવે છે. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો આપણે હેર ઓઇલ બનાવવા માટેની રીત જોઈએ અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કેમ કે વિડીયોના અંતમાં આપણે એક સિક્રેટ વસ્તુ આ હેર ઓઇલમાં ઉમેરવાના છીએ. જો તમે આખો વીડિયો જોશો તો જ તમને ખબર પડશે કે એ સિક્રેટ વસ્તુ શું છે. તો ચાલો મિત્રો, આપણે હેર ઓઇલ બનાવવા માટેની સામગ્રી એટલે કે ઔષધિઓ જોઈ લઈએ. તો ઔષધિમાં મેં અહીંયા એક વાટકી જેટલા લીંબુડીના એટલે કે લીંબુના પાન લીધેલા છે, ત્રણ ચમચી જેટલા કલોંજીના બીજ લીધેલા છે, ચાર ચમચી જેટલા મેથી દાણા, ચાર ચમચી જેટલા તલ અને એક વાટકી જેટલા મીઠા લીમડાના પાન, ચારથી પાંચ એલોવેરા લીધેલા છે. જો તમારી પાસે વધારે હોય તો વધારે લઈ શકો છો. અને દસથી બાર જેટલા અરડુસીના પાન લીધેલા છે, એક વાટકી જેટલા કડવા લીમડાના પાન લીધેલા છે, એક વાટકી જેટલા અજમાના મેં આવા લીલા પાન લઈ લીધેલા છે અને એક બાઉલ ભરીને મેં અહીંયા જાસૂદના ફૂલ લીધેલા છે. જો તમારી પાસે જાસૂદના ફૂલ ન હોય તો તમે જાસૂદનો પાવડર પણ યુઝ કરી શકો છો. એક મોટું બાઉલ ભરીને મેં અહીંયા મહેંદીના પાન બીજ સાથે જ લીધેલા છે અને એક બાઉલ મેં તુલસીના પાન લઈ લીધેલા છે. જો તમારી પાસે તુલસીના પાન ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. એક બાઉલ જેટલા મેં અહીંયા સરગવાના પાન લઈ લીધેલા છે. જો તમારી પાસે ના હોય તો તે પણ સ્કીપ કરી શકો છો અથવા તો સરગવાનો પાવડર ઉમેરી શકો છો. એક વાટકી જેટલા મેં અહીંયા લીલી મેથીના પાન લઈ લીધેલા છે. એક બાઉલ ભરીને મેં લીલી કોથમીરના પાન લઈ લીધેલા છે અને હવે મેં અહીંયા કસ્ટર ઓઇલ લઈ લીધેલું છે અને કાળા તલનું તેલ લઈ લીધેલું છે અને મેં અહીંયા બે કિલો જેટલું ટોપરાનું તેલ લીધેલું છે, જે છૂટું આવે છે, જે ફિલ્ટર થયેલું નથી હોતું, તે આપણે કોકોનટ ઓઇલ લેવાનું છે. આપણે ફિલ્ટર થયેલું કોકોનટ ઓઇલ નથી લેવાનું. તો તમે સામગ્રી જોઈ લીધેલી છે અને આમાં હજુ બે ત્રણ સામગ્રી ઉમેરવાની બાકી છે, તે આપણે વિડીયોમાં વચ્ચે ઉમેરીશું. તો ચાલો મિત્રો, આપણે ઓઇલ બનાવવાનું શરૂ કરીએ. તો ઓઇલ બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા પાંચસો ગ્રામ જેટલું શીંગ તેલ એક વાસણમાં ઉમેરી દીધેલું છે અને તેમાં મેં બે કિલો જેટલું ટોપરાનું તેલ ઉમેરી દીધેલું છે અને તેમાં મેં અઢીસો ગ્રામ જેટલું દિવેલ ઉમેરી દીધેલું છે, જે છૂટું આવે છે તે દિવેલ મેં ઉમેર્યું છે. અને હવે આપણે તેમાં કાળા તલને તેલ ઉમેરી દઈશું. મેં અહીંયા સો ગ્રામ જેટલું કાળા તલનું તેલ લીધેલું છે અને મેં અહીંયા સો ગ્રામ જેટલું દિવેલ ફરી પાછું ઉમેર્યું છે. તો હવે આપણે એક મિક્સરનો જાર લઈ લઈશું, તેમાં કલોંજી, કાળા તલ અને મેથી દાણા ઉમેરી દઈશું અને તેને વાટીને તેનો પાવડર બનાવી લઈશું. મેથી દાણા અને કલોંજી વાળને કાળા કરવાનું કામ કરે છે અને ચમકદાર સ્મૂથ બનાવવાનું પણ કામ કરે છે, તો તેને આપણે ઓઇલમાં જરૂરથી ઉમેરશું. અને હવે આવી રીતે પાવડર થઈ જાય એટલે તેને આપણે તેલમાં ઉમેરી દઈશું. તો હવે આપણે ફરી પાછો એક મિક્સરનો જાર લઈ લઈશું અને તેમાં આપણે બધી ઔષધિઓને એક એક કરીને ઉમેરતા જઈશું અને તેને વાટીને તેની પેસ્ટ બનાવતા જઈશું અને તેલમાં ઉમેરતા જઈશું. આ બધી ઔષધિઓને આપણે બને ત્યાં સુધી એલોવેરામાં જ વાટીને તેની પેસ્ટ બનાવીશું, એટલે કે આપણે પાણીનો યુઝ નહીં કરીએ. જો આપણે બહુ જ જરૂર લાગે તો જ આપણે પાણીનો યુઝ કરીશું, નહીંતર આપણે પાણીનો યુઝ નહીં કરીએ. આપણે એલોવેરામાં જ આ બધી પેસ્ટને વાટીને તૈયાર કરીશું. જો જરૂર લાગે તો તમે થોડું પાણી ઉમેરી શકો છો, પણ આપણે વધારે પાણી નથી ઉમેરવાનું. આપણે બિલકુલ થોડા પાણીમાં જ આ બધી પેસ્ટ બનાવીને તૈયાર કરીશું અને બધી પેસ્ટને આપણે એક એક કરીને વાટીને બધી તેલમાં ઉમેરતા જઈશું.
આ તેલમાં આપણે મહેંદીના પાનનો યુઝ કરેલો છે, જે અત્યંત ઠંડી તાસીરની હોય છે અને આપણા માથાને પણ ખૂબ જ ઠંડક આપે છે. અને આ તેલમાં આપણે જાસૂદના ફૂલનો પણ યુઝ કરેલો છે, જે વાળને એકદમ સિલ્કી શાઇની બનાવવાનું કામ કરે છે. અને કડવા લીમડાના પાનનો યુઝ કરેલો છે, જે માથામાં ખંજવાળ નથી આવવા દેતા અને ખોડો હોય તો ખોડાને દૂર કરે છે. તો આપણે કડવા લીમડાના પાનને પણ આ તેલમાં જરૂરથી એડ કરીશું અને જાસૂદના ફૂલને પણ જરૂરથી એડ કરીશું. તો હવે આપણે બધી પેસ્ટ બની ગઈ છે, તો તેને હવે આપણે તેલમાં ઉમેરીને હલાવીને સરસ એવું મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ બધી ઔષધિઓને તેલમાં બે દિવસ સુધી પલળવા દઈશું. તો બે દિવસ પછી આપણે જોશું તો તમે જોઈ શકો છો, બે દિવસ પછી તેલનો અને બધી ઔષધિઓનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને થોડો બ્રાઉન ઉપર કલર થઈ ગયો છે. તો હવે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા આમળા લઈ લીધેલા છે અને પાંચસો ગ્રામ જેટલી મેં દૂધી લઈ લીધેલી છે. અને આમળાને મેં આવી રીતે નાના ટુકડામાં કાપીને લઈ લીધેલા છે અને દૂધીને પણ મેં નાના ટુકડામાં સમારીને લઈ લીધેલી છે.
તો હવે જે તેલમાં આપણે ઔષધિઓ પલાળેલી હતી તે વાસણ મને થોડું નાનું લાગે છે, તો એ વાસણને હવે હું બીજા મોટા વાસણમાં ટ્રાન્સફર કરી રહી છું. જો તમારી પાસે મોટું વાસણ હોય તો તમે પહેલેથી જ આ બધા ઔષધિઓને મોટા વાસણમાં જ પલાળીને રાખો, જેથી કરીને મારી જેમ બીજી વાર ચેન્જ ના કરવું પડે. તો હવે મારી પાસે આવી રીતે આમળાના જે ઠળિયા છે તેને પણ હું તેલમાં ઉમેરી દઉં છું. અને હવે આપણે જે દૂધી અને આમળાને સમારીને રાખેલા હતા તેને પણ આપણે મિક્સરના જારમાં ઉમેરીને વાટીને પેસ્ટ બનાવીને તેને પણ આપણે તેલમાં ઉમેરી દઈશું અને બધું હલાવીને મિક્સ કરી લઈશું. આમળાની તાસીર પણ ઠંડી હોય છે અને આમળા વાળને કાળા અને મજબૂત બનાવવાનું કામ કરે છે, તો આમળાને પણ આપણે આ તેલમાં જરૂરથી ઉમેરીશું. અને દૂધીની તાસીર પણ એકદમ ઠંડી હોય છે, તો તે પણ આપણા મગજને ઠંડક આપવાનું કામ કરે છે અને આપણા વાળ માટે પણ બહુ જ ફાયદાકારક છે, તો દૂધીને પણ આપણે જરૂરથી ઉમેરીશું. તો હવે આપણે આમળાની પેસ્ટને પણ આ તેલમાં ઉમેરી દઈશું અને હલાવીને બધું મિક્સ કરી દઈશું. અને હવે લગભગ ઢાંકીને આપણે ત્રણથી ચાર દિવસ માટે આ તેલને રહેવા દઈશું. આ બધી ઔષધિઓને ત્રણથી ચાર દિવસ માટે ફરી પાછી પલળવા દઈશું.
તો ચાર દિવસ પછી આપણે ખોલીને જોશું તો તમે જોઈ શકો છો તેલનો અને બધી ઔષધિઓનો કલર પણ એકદમ ચેન્જ થઈને કાળો થઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો કે મારી પાસે આવી રીતે ગુલાબ અને મોગરાના બે હાર છે. તો આ હાર જે મંદિરમાં ભગવાનને પહેરાવેલા હોય તે પ્રસાદીના હાર છે. તો હવે આ હારમાંથી આ બધી ફૂલની પાંદડીઓને આપણે અલગ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં બધી ફૂલની પાંદડીને આવી રીતે અલગ કરી લીધેલી છે. તો હવે આ પાંદડીને આપણે તેલમાં ઉમેરી દઈશું અને તેને પણ હલાવીને મિક્સ કરી લેશું. તો હવે આપણે આ તેલના વાસણને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમને આપણે હાઈ જ રાખીશું. જ્યાં સુધી તેલ ગરમ ના થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને હાઈ રાખીશું અને જેવું તેલ આવી રીતે થોડું થોડું ઉકળવા લાગે કે તરત જ આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ પર જ આપણે આ તેલને ઉકાળીશું અને વચ્ચે વચ્ચે આપણે આવી રીતે ચમચાની મદદથી હલાવતા રહીશું, જેથી કરીને આપણે જે બધી ઔષધિઓની પેસ્ટ આ તેલમાં ઉમેરેલી છે તે નીચે ચોંટી ના જાય તળિયે અથવા તો બેસી ના જાય. તો હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ આવી રીતે ઉકળવા લાગ્યું છે અને તેમાં બબલ્સ પણ થવા લાગ્યા છે અને તેલનો કલર પણ હવે ચેન્જ થવા લાગ્યો છે.
તો આ તેલને આપણે લગભગ ચાર કલાક જેવું એકદમ સ્લો ફ્લેમ પર ઉકાળવાનું છે, જેથી કરીને આપણે જે બધી ઔષધિઓ આ તેલમાં ઉમેરેલી છે તે બધી ઔષધિઓના ગુણો તેલમાં આવી જાય. તો આપણે આ તેલને લગભગ ચાર કલાક જેવું તો ઉકાળવાનું જ છે અને ચાર કલાક પછી જ આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. તો હવે લગભગ સાડા ત્રણ કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો તેલનો કલર એકદમ બ્લેક થવા લાગ્યો છે અને આપણી જે બધી ઔષધિઓ ઉમેરેલી હતી તેનો કલર પણ બદલાઈને એકદમ કાળો થવા લાગ્યો છે, એટલે કે બ્લેક થવા લાગ્યો છે અને આપણું તેલ પણ એકદમ ઝડપથી ઉકળવા લાગ્યું છે. તો હવે મારી પાસે આવી રીતે મરવાના પાન છે, તો તે બધા મરવાના પાનને આપણે આવી રીતે તોડી લેશું અને તેને પણ આપણે જે તેલ ઉકળી રહ્યું છે તેમાં ઉમેરી દઈશું. જો તમારી પાસે પહેલાં હોય તો તમે પહેલાં પણ ઉમેરી શકો છો, મારી પાસે અવેલેબલ નહોતા એટલે હું અત્યારે ઉમેરી રહી છું. અને હવે આવી રીતે મેં કપૂરની ગોળીઓ લઈ લીધેલી છે, તો એક બોટલ મેં અહીંયા કપૂરની ગોળીને પણ આ તેલમાં ઉમેરી દીધેલી છે, જેથી કરીને તેલ ગરમ હોય ત્યાં જ આપણી કપૂરની ગોળીઓ બધી ઓગળી જાય. તો તમે જોઈ શકો છો કે આપણી કપૂરની ગોળીઓ પણ બધી તેલમાં ગરમ થઈને મિક્સ થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો હવે આપણે આ તેલને સાતથી આઠ કલાક ઠંડુ થવા માટે રાખી દઈશું. સાતથી આઠ કલાક પછી જોશું તો તમે જોઈ શકો છો કે આપણું તેલ એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને તે એકદમ કાળા કલરનું અથવા તો ઝેરી લીલા કલરનું થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે કોઈ વાસણ લઈ લઈશું, તેના ઉપર આપણે કોટનનું કપડું રાખી દઈશું અને તેના પર આપણે આવી રીતે એક ઝીણા કાણાવાળી જારી રાખી દઈશું અને તેમાં આપણે તેલને રેડતા જઈશું અને તેલને ગળતા જઈશું. જારીમાં આપણે આવી રીતે ચમચાને હલાવતા રહીશું, જેથી કરીને તેલ હોય તે જેટલું નીકળવાનું હોય તેટલું બધું ગળાઈને નીકળી જાય. અને પછી આપણે જે આ મસાલો વધે છે તે મસાલાને આપણે કોટનના કપડામાં બાંધીને તેને નીચોવીને તેમાંથી પણ આપણે બધું તેલ કાઢી લેશું.
તો હવે આવી રીતે આપણું બધું જ તેલ ગળાઈને તૈયાર થઈ ગયું છે. તો લાસ્ટમાં હવે આપણે તેલમાં આવી રીતે વિટામિન્સની જે હેર ગ્રોથ માટેની કેપ્સ્યુલ આવે છે તે કેપ્સ્યુલ લઈ લેશું અને તેને આપણે આવી રીતે કાતરની મદદથી કાપી લેશું અને તેને અંદર જે ઓઇલ હોય છે તે ઓઇલ બધું આપણે તેલમાં ઉમેરી દઈશું. મેં અહીંયા એક બોટલ કેપ્સ્યુલનો યુઝ કરેલો છે. જો તમે વધારે નાખવા ઈચ્છતા હોય તો વધારે પણ ઉમેરી શકો છો.
આ વિટામિન્સની કેપ્સ્યુલ તમને કોસ્મેટિકની શોપ પર સરળતાથી મળી જશે અને જો તમને આ વિટામિન્સની કેપ્સ્યુલ ના મળે તો તમે વિટામિન ઈની કેપ્સ્યુલ પણ આ ઓઇલમાં ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં બધી કેપ્સ્યુલને આવી રીતે તોડીને હેર ઓઇલમાં મિક્સ કરી દીધેલી છે. આ કેપ્સ્યુલનું ઓઇલ પણ હેરને સિલ્કી અને શાઇની બનાવવાનું કામ કરે છે. તો આ કેપ્સ્યુલને આપણે ઓઇલમાં જરૂરથી ઉમેરીશું અને હવે લાસ્ટમાં આપણે તેમાં એક સિક્રેટ ઓઇલ ઉમેરીશું. મેં તમને પહેલાં જ કીધેલું હતું કે હું એક સિક્રેટ ઓઇલ ઉમેરવાની છું. તો આ સિક્રેટ ઓઇલ ઝરણ છે. આ ઝરણ ઓઇલ આપણે આપણા તેલમાં ઉમેરીશું તો તેમાં જે આપણે ઔષધિઓ ઉમેરેલી છે તે બધી ઔષધિઓની ખરાબ વાસ નહીં આવે, એટલે કે સ્મેલ નહીં આવે અને આ ઝરણ ઓઇલ તેલમાં ઉમેરવાથી આપણા તેલની સુગંધ બમણી થઈ જશે અને સુગંધ પણ બહુ જ સરસ એવી આવશે. અને આ ઝરણ ઓઇલ ઉમેરવાથી આપણા વાળ પણ કાળા, લાંબા અને ઘાટા થશે. તો આ ઝરણ ઓઇલ પણ આપણે આપણા આયુર્વેદિક હેર ઓઇલમાં જરૂરથી ઉમેરીશું. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક તેલની બોટલ લઈ લઈશું અને તેમાં આપણે આવી રીતે તેલને ગળી લેશું અથવા તો ભરી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે બોટલમાં તેલને ભરી લીધેલું છે. તમારી પાસે કોઈ બી ખાલી બોટલ હોય તો તેમાં તમે ઓઇલને ભરી શકો છો. મેં અહીંયા નાની મોટી બધી બોટલોને આવી રીતે ભરી લીધેલું છે.
તો મારી પાસે જેટલી ખાલી બોટલ હતી તે બધી બોટલને મેં ભરી લીધેલી છે. તો હવે મારી પાસે ખાલી બોટલ નથી. તો હવે જે કોકોનટ ઓઇલનું કેન હતું તે કેનમાં હું બચેલું બધું તેલ ભરી રહી છું. તો તમે જોઈ શકો છો કે આપણું હેર ઓઇલ હવે બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ માથામાં નાખવા માટે તૈયાર થઈ ગયું છે. આ તેલને આપણે પાથીએ પાથીએ માથામાં નાખવાનું છે, જેથી કરીને તેલ બધું જો અંદર ઉતરશે તાળવામાં તો આપણને તેના ફાયદાઓ વધારે થશે. તો આ ઓઇલ જો તમે માથામાં નાખશો તો તમારા માથામાં જો ખોડાની સમસ્યા હશે તો તે પણ દૂર થશે, ખંજવાળ આવતી હશે તો એ પણ દૂર થશે, તમારા માથાને ઠંડક મળશે અને તમારા વાળ સિલ્કી અને શાઇની તો થશે જ થશે. તો મિત્રો, તમને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી કહેજો અને જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી, નવી વાનગી અથવા તો નવી કોઈ માહિતી સાથે. તો ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.